પેટે નીતિ રીતિથી કરું સેવા, નીતિ રીતિથી કરું સેવા. ગુરુજી મળો તો વિશ્વામિત્ર મળજો મુજને. ગુરુજી મળો તો વિશ્વામિત્ર મળજો મુજને. એમના ચરણોમાં શીશ મારો જાય રામ. અકાળો નાગ કરડ્યો મુજને, જીવ મારો જાય રામ. અરે છોકરા, અગ્નિ નામના બ્રાહ્મણને ઘરે મારી માતા તારામતી બેસાડેલી છે. એમને મારા માઠા સમાચાર આપ કે તમારા કુંવર રોહિતને કાળો નાગ કરડ્યો છે.
રામ રામ રામ. મહારાજ, રોહિતને કાળો નાગ કરડ્યો છે.
હે હે, શું મરણ પામ્યો છે? અરે મારા પૈસા પાણીમાં. અરે આ તો મરી ગયો. જો થોડોક જીવતો હોત તો બે ત્રણ લાત મારીને મારો વેળ વાળી લેત. ચાલ, આ દુષ્ટને ખાડામાં નાખીને ચાલતો થાવ.
માતાજી, માતાજી, માળીએ વેસાયેલ રોહિત તમારે શું થાય છે?
અરે વીરા, એ જ મારો રતન છે, એ જ મારો બાળક છે.
અમે સમાચાર દેવા આવ્યા છીએ.
બોલો, શું છે સમાચાર?
કહેતા અમારી જીભ અચકાય છે.
શું કહ્યું? જલ્દી કહો.
માતાજી, અમે બગીચામાં ફરતા હતા ત્યાં રોહિતને એક કાળો સાપ કરડ્યો છે અને રોહિત મરણને શરણ પામ્યો છે અને મરતા મરતા તમને યાદ કરતો હતો.
અરે અરે, મારું એકનું એક રતન આજે રાખમાં રોળાઈ ગયું છે. બેટા રોહિત, હે ભગવાન, મેં તારો તે એવો શો અપરાધ કર્યો છે તે મારા એકના એક કુંવરને તે પાછો લઈ લીધેલો છે. હે પ્રભુ, અમે ઘર કાશી બજારમાં વેચાણા હોવા છતાં હજી આવું દુઃખ બાકી હતું. હે પ્રભુ, હે પ્રભુ.
એ તારા, હવે આમ રાગડા પાડીમાં તારે એને શું સંબંધ હતો?
અરે રાગડા સગાઈ તો એ મારો એકનો એક કુંવર હતો અને એ પણ ભગવાને પાછો લઈ લીધો. કેમ રડું નહીં તો હું શું કરું? મને રજા આપો, મારે એકના એક કુંવરનું મોઢું જોવું છે, મારે એનો અગ્નિ સંસ્કાર કરવો છે.
અરે તારા, તો અહીંયા કામ કોણ કરશે બધું? હું કાંઈ તને ધર્માદે નથી લાવ્યો.
અરે પિતાશ્રી, તમારું કામ હું રાત્રિ વેઠીને પણ કરી નાખીશ, માટે મને રજા આપો. પિતાશ્રી, મને રજા આપો.
જા તારા, પણ રોહિત હારે તુંય નો બળી મરતી હો, નકર મારા પૈસા પાણીમાં જાય.
ભલે પિતાશ્રી. અરે કોઈ રોહિતને જોયો છે? કોઈ રોહિતને જોયો છે? અરે રોહિત, અરે સામે લાગે છે, ચાલ ત્યાં જાઉં છું. અરે બેટા રોહિત, આ તે શું કર્યું છે? અરે બેટા રોહિત, હું તારી વગર એક પલ પણ નહીં જીવી શકું. બેટા રોહિત, હું તારી વિના એક પલ પણ નહીં જીવી શકું. હાય હાય રે, કે બસે વાસે બાળા બળાપો, હાય હાય રે, કે બસે વાસે બાળા બળાપો. દાજે રાખો રોહિત પ્રાણ પ્યારા, લાજે રાખો રોહિત પ્રાણ પ્યારા, અંગે આજે અંગારા તમારા. હાય હાય રે કેમ તે વાજે બાળ બળાપો, હાય હાય રે કેમ તે વાજે બાળ બળાપો. જોઈ કાશી પુરી આશા, જોઈ અવધપુરી આશા, જોઈ લાલ તમારી લાશા, જોઈ લાલ તમારી લાશા. હાય હાય રે કેમ જેવા છે બાળ બળાપો, હાય હાય રે કેમ જેવા છે બાળ બળાપો. અરે સાલ સામે શમશાન દેખાય છે, ત્યાં જઈ અને અગ્નિદાહ કરાવું.
તારામતી રોહિતને સુવડાવી અને સીતા સળગાવે છે. ત્યાં રાજા હરિશ્ચંદ્ર આવે છે.
અરે ભાઈ, આ કોણ રજા વગરનું મળતું સળગાવી રહ્યું છે?
અરે ખરે બ્રાહ્મણની હુંડી હું હરિશ્ચંદ્રની નારી તારા, રોહિતને સાપ કરડ્યો છે, સગળા ગયા મારા.
ઓહો, કોણ તારામતી? હે રોહિત, મારા દીકરા, શું થયું તને? હે તારા, શું થયું છે આપણા દીકરાને કહો તો ખરા.
અરે સ્વામી, રોહિત છે એ ફૂલની અંદર ફૂલ વીણતો હતો બગીચામાં. બગીચામાં ફૂલ વીણતા વીણતા એક કાળો નાગ આવી અને રોહિતને ડંખ દઈને જતો રહ્યો. એના કારણે રોહિત છે મરણ શરણ થયો છે સ્વામી, શરણ થયો છે.
હે તારામતી, શું રોહિતને હકીકતમાં નાગ કરડ્યો છે?
અરે
તારા, હવે જે થવાનું હતું તે થઈ ગયું. હે નારી, સમરો સર્જન હારને ધીરજ ધરને તું નાર. જે થવાનું હતું થઈ ગયું. આ તો કાચી માટીનું ખોળિયું, આમાં શેનો શોખ હોય?
પ્યાર ન ઘૂંટે, સ્નેહ ન ખૂટે, રોહિતને તો હવે કાળો નાગ કરડ્યો છે. જીવતર થયું મારું આજ સગળું. સૃષ્ટિ સર્જનહાર થયું છે સ્વામી, સૃષ્ટિ સર્જનહાર થયું.
હે તારા, આ મળતું તો અડધું બળી ગયું છે. મારા સ્વામીનો હુકમ છે, સવા ગજ કપડું અને એક પૈસો તારે મને દેવો પડશે.
અરે મારી પાસે કાંઈ નથી. અરે મારી પાસેથી કર,
હા તારા, મારા સ્વામીનો હુકમ છે, જે કોઈ અહીંયા આવે એની પાસેથી સવા ગજ કપડું અને એક પૈસો મારે લેવો જ પડે.
મારી પાસે કાપડ પણ નથી.
હે તારા, આપણે વચન માટે અયોધ્યા છોડ્યું, મારા વચનને ખાતર તે અયોધ્યા છોડ્યું, અને આ એક કાપડા હાટું, સવા ગજ કાપડ હાટું તું જો એટલું લોચાવે, તારા ધૂળ પડી તારી જીવનમાં. લાવ મારું સવા ગજ કપડું, નકર ઓલવી નાખ આ સીતાને અને લઈને હાલતી પડ.
અરે સ્વામી, મારી પાસે કશું જ નથી.
હે તારા, અરે ન હોય તો કાંઈ નહીં, પણ તારે મને સવા ગજ કપડું કે એક રૂપિયો દો અને મારી ખીચડી ન આપ તો લોડવી નહીં. આ સ્વામીનો હુકમ છે, નકર આ તારા મળદને લઈને ખોબે ખોબે ઓલવી નાખ, બાકી તારે સવા ગજ કપડું તો મને દેવું જ પડશે.
લ્યો સ્વામી.
અરે રે, આટલું આટલું દુઃખ આપવા છતાં આ સત્ય નથી ચૂકતા. તો ચાલ ઇન્દ્ર રાજાને બોલાવું અને મેઘ રાજાને વંચાવું અને આ સળગતી દેહને ઠારવી દઉં. હે ઇન્દ્રદેવ, હે મેઘ રાજા, પ્રસન્ન થાઓ.
હુકમ ઋષિરાજ.
તે બાર મેઘને આજ્ઞા કરો કે આ સળગતી દેહને ઠારી દે.
તથાસ્તુ ઋષિરાજ.
અને હવે કાશીના રાજાના કુંવરનું હરણ કરી અને તારામતીને ડાકણ સાબિત કરવું.
અરે આ તો ઘોર વરસાદના કારણે હજી મારો બાલુડાનું અડધું જ અંગ છે એ બાકી છે. તો સાલ સામે ગંગા નદી દેખાય છે, ત્યાં જતી રહું.
અરે ગજબ થઈ ગયો બાપુ, ગજબ થઈ ગયો.
અરે બોલો બોલો, શું થયું?
અરે કોઈ ડાકણ તમારા કુંવરનું હરણ કરી અને શિવ મંદિરે લઈ જઈ અને એને શેકીને ખાય છે.
અરે રે, અરે સાથીઓ સારો, એ પાપણી ડાકણને આપણે જીવતી મારી નાખવી છે. હાલો બધા. સાથીઓ, મારી નાખો એને, કાપી નાખો. મારો એ ડાકણને, છૂટા પથ્થર મારો, મારો. એમ પથ્થર મારવાથી નહીં મરે, એને આ તલવારથી ડોકું કાપી નાખવું છે. માટે કાલસેન ડોમને બોલાવો, કાલસેન ડોમને બોલાવો.
ઘણી બાપુ, શા માટે મને બોલાવ્યો?
કાળસેન, આ ડાકણને ડોકું કાપવાનું છે તમારે.
ભલે મહારાજ. અરે મહારાજ, મને તો આ ડાકણ હોય એવું નથી લાગતું. અરે મહારાજ, આ તો કોઈ સતી નારી હોય એવું લાગે છે, માટે હું આનું માથું નહીં કાપું. મારી પાસે મારો સેવક ખેમરો મસાણી, એને બોલાવવો જોઈએ, માથું કાપે તો.
આ તો એ ખેમલા મસાણીને અત્યારે જ બોલાવો.
અરિયા ઓ અરિયા, ખેમરા મસાણી.
હુકમ મહારાજ, હુકમ. બોલો સ્વામી, મારે શું કામ કરવાનું છે?
અરે બાપુ, ધીરાજ નો હુકમ છે કે આ ડાકણનો આ ખડકથી માથું ઉડાડી દે.
જોજો, જીવતી ન રહી જાય.
અરે અરે રે, અરે રે, અરે રે, આ પરમેશ્વરની કેવી કૃપા છે. ત્રણેયને કાશીની બજારમાં નોખા પાડ્યા હોવા છતાં આજ મારા પ્રભુએ ત્રણે ત્રણને ભેગા કર્યા છે. હે પ્રભુ, હે પ્રભુ. અરે મારો મારો કાશીપતિ મારા યાદ થાય કૃતાર્થ તારા. મારો મારો રતિપતિ મારા યાદ થાય કૃતાર્થ તારા. ધન્ય ધન્ય છે મારું યાદ અધિપતિ આતે મરવું. ધન્ય ધન્ય થાય તારું યાદ રતિપતિ આતે મરવું. મારો મારો રતિપતિ મારા યાદ થાય કૃતાર્થ તારા. મારો મારો રતિપતિ મારા યાદ થાય કૃતાર્થ તારા. અરે સ્વામી, વાર ન કરો અને ઘા કરો, મોડું ન કરો સ્વામી, મોડું ન કરો.
હે તારા, શું કરવું? કરી લે યાદ ઉપરવાળાને. હવે જીયા મરાને આપણે સ્વર્ગપુરીમાં સાથે રહીશું. જય નારાયણ.
થોભી જા હરિચંદ, થોભી જા. હજી કહું છું કે એકવાર કહી દે કે મેં 1.25 મણ સોનું કહ્યું જ નહોતું. હમણાં જ તારો કુંવર તને પાછો આપી દઉં, તારી તારા તને પાછી આપી દઉં, અરે તારા અયોધ્યાનું રાજ તને પાછું આપી દઉં. ખાલી એક જ વાર બોલી દે.
હે મહારાજ, હવે બધું લૂંટાઈ ગયું. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. મહારાજ, તમને તમારું મળી ગયું, હવે તમે છૂટા છો. લે તારા, કર ઉપરવાળાને યાદ.
દુષ્ટકારી વિશ્વામિત્ર, તે મારા ભક્તોને બહુ જ રંજાડ્યા છે, તે માટે હું અશુદ્ધ શંખથી તને મારું છું. હરિશ્ચંદ્ર, તમે હટી જાઓ.
પ્રભુ, રેવા દો ભગવાન, રેવા દો. જો વિશ્વામિત્ર જેવા ગુરુ ન હોત તો તમારા દર્શન અમને ક્યાંથી થાત પ્રભુ, ક્યાંથી થાત? રેવા દો પ્રભુ, રેવા દો.
માગો હરિશ્ચંદ્ર, માગો.
હે પ્રભુ, સદાય માટે તારા જેવી પત્ની અને રોહિત જેવો બાળ મને સદાય મળજો. આશીર્વાદ આપો અને ગુરુ મળો તો મને વિશ્વામિત્ર જેવો મળો. ક્રોધ શાંત કરો પ્રભુ, તમારો ક્રોધ શાંત કરો.
<laughs> માગ્યું માગ્યું, હા હું માગ્યું. તારામતી, હું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું, માગો.
અરે પ્રભુ, માગું તો બસ એટલું જ માગું મારા નાથ, હે મારા દીન દયાળુ, હે પરમેશ્વર, બસ મને હરિશ્ચંદ્ર જેવા પતિ મળે, રોહિત જેવું બાળ મળે અને ગુરુ વિશ્વામિત્ર જેવા ઋષિ મળે, એવું મને વરદાન આપો પ્રભુ, મને વરદાન આપો.
<laughs> માગો રોહિત દીકરા, માગો.
પિતાજી મળે તો હરિશ્ચંદ્ર જેવા, માતાજી મળે તો તારામતી અને ગુરુજી મળે તો વિશ્વામિત્ર જેવા.
<laughs> તથાસ્તુ. હરિશ્ચંદ્ર, તું સત્યવાદી રાજા છો, હવે સત્યવાદી ગાદી તું સંભાળી લે.
હે પ્રભુ, હવે ન બને. હવે હું તો ક્યાં વેચાણો? લુખીને ઘેરે હું દાસ છું, હવે ક્યાંથી મારથી લેવાય?
અરે સત્યવાદી હરિશ્ચંદ્ર, જે કાળસંગ દાંડ હતો તે યમરાજ હતો. <laughs> અગ્નિસર બ્રાહ્મણ એ પોતે બ્રાહ્મણ હતો. માગી લો હરિશ્ચંદ્ર, માગી લો.
મહારાજ, જે તમે કહો એ અમે કરવા તૈયાર છે. એક વચન આપો કે સદાય માટે કૃપા તમારી અમારી પર બની રહે.
<laughs> હરિશ્ચંદ્ર, ઘોર યુગમાં હું તારે ત્યાં જન્મ કરીશ અને મારું નામ રામ અને ચંદ્ર રાખજે, દશરથ રાખજે.
ભલે મહારાજ.
તથાસ્તુ.
અરે રે, આ શું થયું? હરિચંદ્ર રાજા સત્ય ન છૂટ્યો અને હવે મારે કૂતરાની ખોપરીમાં ખાવું પડશે. જો ખાવ તોય દુઃખ અને ન ખાવ ને તો દેવો મને મેણા મારશે.
અરે ઋષિરાજ, મનમાં ઓછું નહીં લાવતા. આ તો બધી માયાપતિની માયા હતી, નારાયણની લીલા હતી ને આપણે તો એના નિમિત્ત હતા. સત્યવાદી રાજા હરિશ્ચંદ્રનું ઇતિહાસમાં નામ અમર કરવા માટે નારાયણે તમને નિમિત્ત બનાવ્યા, તો તમારો અહોભાગ્ય કહેવાય. અને હવે મૂંઝાશો નહીં, ધૂળની ઢગલી કરો, એમાં તુમડું વાવો. એ તુમડાના વેલાની અંદર સાતમી તુમડીને ગંગા જળથી સ્નાન કરાવી એમાં ભોજન કરો, તમારી પ્રતિજ્ઞા પૂરી થશે.
ભલે ગુરુદેવ, હું એમ જ કરીશ. અને મેં તમને ન કહેવાના વેણ કીધા તો મને ક્ષમા કરજો.
અરે ઋષિરાજ, તમે એમાં ઓછું નહીં લાવતા. આ તો માયાપતિની માયા હતી.
બોલો મા કાળી માત કી જય.
બોલે બજરંગ માત કી જય.